CREDAI Gandhinagar દ્વારા ટ્રાઈ સિટી પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન. CREDAI ગાંધીનગર દ્વારા તારીખ દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ ટ્રાઈ સિટી પ્રોપર્ટી ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે બુમિંગ ટ્રાઈ સિટી ગાંધીનગર, Ahmedabad અને ગિફ્ટ સિટીના રિયલ એસ્ટેટના શ્રેષ્ઠ એકમોનું પ્રદર્શન જોવા મળશે. આ ઇવેન્ટમાં પાંસઠ ટોચના ડેવલપર્સ દ્વારા એકસો વીસ કરતાં પણ વધારે પ્રોજેક્ટ એક છત નીચે જોવા મળશે, જેથી રોકાણકારો અને ખરીદનારાઓ માટે એક પસંદગીનો મોટો વિકલ્પ રહેશે. આ ફેસ્ટમાં on the spot home loan મંજૂરી, રૂપિયા એક લાખ સુધીના ડિસ્કાઉન્ટ સાથે ઇન્વેસ્ટમેન્ટ ઓફર્સ, દર એક કલાકે લકી ડ્રો સહિતના આકર્ષણો રજૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મુલાકાતીઓ મેગા લકી ડ્રોમાં ભાગ લઈ શકશે અને ન વેચાયેલી ઇન્વેન્ટરીના સ્ટોલ સુધી પહોંચી શકશે, જે ખરીદનારાઓ માટે એક સુવર્ણ તક હશે. આ અંગે ક્રેડાઈ ગાંધીનગરના ચેરમેન પ્રવીણભાઈ પટેલે જણાવ્યું હતું કે ગાંધીનગર, Ahmedabad અને ગિફ્ટ સિટીને સમાવેશ કરતો ટ્રાય સિટી વિસ્તાર અમર્યાદિત વ્યાપારી તકો અને સ્થળાંતર કરનારાઓના ધસારાને કારણે દેશમાં સૌથી ઝડપથી વિકસિત પ્રદેશ બન્યો છે.
મિત્રો, અ, તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરી સવારે દસ વાગે Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે Tri City Property ફેસ્ટ બે હજાર પચીસનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર લગભગ લગભગ અડસઠથી વધારે બિલ્ડર મિત્રોએ સ્ટોલ લઈ અને આની અંદર ભાગ લીધેલ છે. ગાંધીનગરની અંદર વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને પોતાના અનુકૂળ પ્રોપર્ટી મળી રહે એના માટેનું આ એક સુઆયોજન છે, જેની અંદર ગાંધીનગર CREDAI ગાંધીનગર તરફથી આવનાર દરેક વ્યક્તિને એક લાખ સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર તેમજ દરેક કલાકે એક ઇલેક્ટ્રિક વ્હીકલ, દરેક કલાકે એમને ગિફ્ટ તેમજ દિવસે એક દિવસમાં બે ઇલેક્ટ્રિક વ્હીકલનું પણ ગિફ્ટનું આયોજન કરેલ છે. ગાંધીનગરમાં વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. દરેકે ભાગ લે એ અપેક્ષા સાથે most welcome.
Tri city property fest એ પ્રદેશની શ્રેષ્ઠ અને સૌથી આશાસ્પદ રિયલ એસ્ટેટ ઓફર પ્રદર્શન કરવા અને સાક્ષી બનવા માટેનું યોગ્ય સ્થળ બનશે.
આઠ હજાર છસો પચાસ ચોરસ મીટર જગ્યામાં ફેલાયેલું Tri City Property ફેસ્ટ ત્રીસ હજારથી વધુ મુલાકાતીઓને આકર્ષે તેવી અપેક્ષા છે, જે રિયલ એસ્ટેટ માટે ઝડપથી ઉભરતું હોટસ્પોટ, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સમૃદ્ધ બિઝનેસ ઇકોસિસ્ટમ અને ફાસ્ટ ટ્રેક કનેક્ટિવિટી દ્વારા સંચાલિત પ્રદેશની વધતી જતી રુચિને પ્રતિબિંબિત કરે છે. આ સ્થળ એક હજારથી વધુ કાર અને ચારસો પચાસથી જેટલા ટુ વ્હીલરોનું પાર્કિંગ પણ અહીંયા છે. Tri City Property ફેસ્ટ વિવિધ બજેટ પ્રમાણે રહેણાંક અને કોમર્શિયલ સેગમેન્ટમાં મિલકતોની શ્રેણીનું પ્રદર્શન કરશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.